સુરત શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભીખ માંગતા બાળકો અને કચરો વીણીને અથવા તો સફાઈ કરીને પૈસા ઉઘરાવતા બાળકોનું રેસ્ક્યુ કરીને આવા બાળકોના પુનઃવસન માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. તે આદેશને પગલે મંગળવારે રેસ્ક્યુ કરેલા તેર બાળકો સહિત અત્યાર સુધીમાં કુલ ત્રેપન બાળકો રેસ્ક્યુ થઈ ચૂક્યા છે. આ આદેશને પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સર્વેલન્સ સ્ટાફની વિવિધ ત્રીસ જુદી જુદી ટીમ્સ દ્વારા સર્વે કરીને આવા બાળકોને શોધી કાઢવા માટેની કામગીરી ચાલી રહી છે. તે બાળકો ભીખ માંગતા હતા કે પછી કચરો વીણીને કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા જોવા મળતા હતા. ગઈકાલ સુધીમાં કુલ ચાલીસ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેમાં સગીર વયના ઓગણીસ કિશોરો અને એકવીસ કિશોરીઓનો સમાવેશ થાય છે. આ તમામ ચાલીસ બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યો સાથે પણ સંબંધ ધરાવે છે. મળી આવેલા બાળકો પૈકી ગુજરાતના ત્રેવીસ, બિહારના દસ અને મહારાષ્ટ્રના પાંચ અને રાજસ્થાનના બે બાળકોનો સમાવેશ થાય છે. રેસ્ક્યુ કરાયેલ આ બાળકો પૈકી પાંત્રીસ બાળકો તેમના માતા પિતા સાથે હતા, જ્યારે ચાર બાળક અનાથ અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યું હતું.
અલગ અલગ કુલ ત્રીસ જેટલા ટીમો બનાવીને અને જેમાં ખાસ કરીને અમારે મહિલા વિંગની જો સી ટીમો અને ક્રાઇમ બ્રાન્ચ એસટીયુની ટીમ લાગીને અને આ કાર્યવાહી અમે લોકો કરી અને ચાલીસ જેટલા બાળકોના ગઈકાલે અને કન્ટિન્યુએશન મેં આજ પર જો આ ડ્રાઈવ ચાલે છે તો તેર જેટલા અભી મતલબ કુલ ફિફ્ટી થ્રી જેટલા બાળકોના ત્યાંથી મુક્ત કરાવવામાં આવેલા જોઈએ. જો ચાલીસ જેટલા ગઈકાલે લઈ ગયા, આમાં કુલ પેંત્રીસ જેટલા લોકો એવું હતા બાળકો જે પેરેન્ટ્સ સાથે આપના હતા. જો પેરેન્ટ્સ ક્લેમ કરે છે કે મારા બાળક છે તો એના માટે તમામ ડોક્યુમેન્ટ્સના ખરાઈ અને તમામ જો અમે લોકો ડાઉટ લાગશે તો ડીએનએ ટેસ્ટ કરાવવાની બી જો નામદાર કોર્ટના હુકમથી અમે લોકો કરીશ જોઈએ.